સુરતના લીંબાયત વિસ્તારની ઘટના. યુવકના આપઘાત કેસમાં બે પરિણીતા સામે ગુનો. એક વર્ષની તપાસ બાદ પોલીસે સુસાઇડ નોટના આધારે ગુનો દાખલ કર્યો. એક પરિણીતા ઝડપાઈ તો બીજી ગર્ભવતી પોલીસના હાથ વેતમાં. સુસાઇડ નોટમાં ઉલ્લેખ, નીલમ અને શીતલ બંને પૈસા પડાવ્યા. લીંબાયત વિસ્તારમાં એક વર્ષ પહેલા થયેલી આત્મહત્યાના કેસમાં પોલીસ તંત્રએ કાર્યવાહી કરી. પર્વતગામ ગોકુલનગર સોસાયટીમાં રહેતા યુવક અમરકાંત જયસ્વાલના આપઘાત બાદ તેના ઘરમાંથી મળેલી સુસાઇડ નોટના આધારે પોલીસે આખરે બે પરિણીતાઓ સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો. લીંબાયત પોલીસે બંને બહેનો પૈકી નીલમ ઉમેશભાઈ યાદવને ઝડપી પાડી છે, જ્યારે શીતલ ગુપ્તા હાલ ગર્ભવતી છે અને તે યુપી ભાગી ગઈ હતી, જ્યાં પહોંચેલી પોલીસ ટીમના હાથે ઝડપાઈ. અમરકાંત જયસ્વાલ મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એક વર્ષ પહેલા તેમની સોસાયટીમાં રહેતી પરિણીતાએ નીલમ ઉમેશભાઈ યાદવ અને અમર રામશંકર ગુપ્તાની દીકરી શીતલ ગુપ્તા સાથે તેઓ સંપર્કમાં આવ્યા હતા અને બંને ભેગા મળી અમરકાંત સાથે મિત્રતા કેળવી અને પછી તેને પ્રેમજાળમાં ફસાવ્યો હતો. આગળ જઈ બંને મળીને અમરકાંતને ધાકધમકી આપી અવારનવાર રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
દુષ્પ્રેરણાનો ગુનો દાખલ થયો છે લિંબાયતમાં, શું આખી વિગત છે?
ગત સપ્ટેમ્બર 2024માં એક અકસ્માત મોત દાખલ થયેલ, જે સંદર્ભે એના જે ફરિયાદી છે અથવા જાણ કરનાર છે એ રાજેશભાઈ જયસ્વાલ, એને જાહેરાત આપેલી કે પોતાનો પુત્ર અમરકાંત, ઉંમર વર્ષ 20નો, ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરેલ છે. જે સંબંધે પોલીસે અકસ્માત મોત દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી, જે દરમિયાન એક સ્યુસાઇડ not મળેલી, જેનો સ્યુસાઇડ નોટને પોલીસે કબજે લઈ અને હસ્તાક્ષર નિષ્ણાંત અભિપ્રાય માટે એફએસએલમાં મોકલેલ, જેમાં એનો અભિપ્રાય હમણાં જ આવેલ છે કે જે સ્યુસાઇડ not છે એ મરનાર અમરકાંતે જ લખેલી છે. જેના ઉપરથી અકસ્માતમાં જે સ્યુસાઇડ not છે એમાં એને જણાવેલ કે પોતાને પોતાના જે મકાન માલિક છે એમના પુત્રવધુ નીલમ યાદવ અને એક અન્ય સ્ત્રી શીતલ ગુપ્તા, એને અને જે છે એની સાથે મૈત્રી કરાવી અને આ જે મરણ જનાર છે એની પાસેથી 70,000 અને 50,000 જેવી રકમ બંને લઈ અને એની સાથે પ્રેમનું નાટક કરી અને આની સાથે છેતરપિંડી કરેલ, જે સંબંધે એને લાગી આવતા પોતે આ ગળાફાંસો ખાધેલ છે. અને એ સંબંધેની સ્યુસાઇડ નોટને એફએસએલનું સમર્થન મળતા પોલીસે હાલ જે છે એ બીએનએસ 108 મુજબનો ગુનો દાખલ કરેલો છે અને જે આજે છે આરોપી નીલમ યાદવ, એની ધરપકડ કરેલ છે અને અન્ય જે છે શીતલ ગુપ્તા, એની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.